સાહેબ, આજ કેટલા હપ્તા લેવાના તમારે?
આજે બંકાનો હપ્તો લેવાનો. બંકો હે કોણ?
બંકો કોણ?
ઈને જ જોવાનું હે, બંકો હે કોણ?
2500 બાકી છે. લે હપ્તો આ ઓલો બોસ લઈ ગયો.
મોટરસાયકલ હોન્ડાનો 2500 હપ્તો હે અને 1000 રૂપિયા વોરંટી થઈ ગઈ.
હા, હે આ કૂતરું કોનું?
આપણું જ હોય ને.
પછી આ કાન તો હે ને આના.
અહીંયા અહીંયા આપણે જઈએ એટલે દાબમાં જ રાખવાનો હોય ને.
આર્યા. અરે આરી હે લઈ મેં ચલો આરી હે.
નકર આપણે પોતાના ઘરમાં જઈએ એટલે કેવી હવા કરે ખબર હે ને?
નહીં આમ કરે આપલા બારા કે એ ભાઈ સાહેબ, આલો કાચ ક્યાં લખાવશો તમે?
એ વેત આવે ત્યારે નખાઈ દઈએ, આપણે હપ્તા લેવા જવાનું છે.
અત્યારે હાલો, હવે હપ્તા લેવા જવી.
હવા ઓછી નહીં કરવા લ્યો.
યા.
હાલ હવે જાવું હપ્તો લેવા. બંકો કોણ હે ઈ જોવાનું. બંકો હંધા કરે, બંકો કોણ હે?
હાલો.
માણસ હો શું હો? માણસ.
ચાલ પછી ખાવ હાલો.
એને ચશ્માનો ખોફ રાખવાનો, એને એમ ન થવું જોઈએ કે કાચ કેમ ન નખાવતો.
કાચ તો લખાઈ દેતા હોય હું.
એને કઈ અમારા પાસે પૈસા દે એટલે આમ કાચ ન નખાવતા. તું જો હા આવું આ કયો હે?
સાહેબ, આ હપ્તા તમારે નથી લેવાનો, લઈ લો, લઈ લો તમારો હપ્તો.
ખાવું છે? તો સીધી રીતે હવા એનો હપ્તો, એનો હપ્તો આવે, એનો હપ્તો આવે.
મારા હપ્તા લેવા કહું. ના, નો આવે. હાલો પછી સાફ કરાવી લીજો. આ સાફ કરાવી લીજો. શેરીમાં પડ્યું એવું હાલે?
એ આપણામાં આવે, આપણે હપ્તા લેવા વાળા.
ત્યાં શેરી તો કેવાય ને પણ.
ઈ આ બંકો બંકો કરે એનું બહુ હાલે હે.
એવું હે? બંકો બંકો.
આ બંકો.
બંકો બંકો.
આ બંકો રહ્યો ને, આ બંકો એનું જ બહુ હાલે હશે.
બંકો ભિખારી.
આ બંકાનું ઘર ક્યાં?
આયા વાક વાક કંઈક આવે છે.
તું આવ્યો તો જો.
હા, હું પેલા તો આયા ખબર આપણો બોસ લઈ ચાલી હારે બેકો આયો.
લઈને આરસી બુક નીકળી જાય કે ના નીકળી હજી?
મને શું ખબર?
તો તને ન ખબર? શેઠ ને સંભાળવાનું હજુ અને કહું.
હા, હું હે?
શેઠ આમાં
ચાર ના મારતા મારતા હું બસ કરું ને મારે આબરૂ થાય.
બંદૂક હંતાર દીજે, બંકા ખબર ન પડી જાય.
તો જો તો.
બહુ બહુ ઊંચું નીચું ન થાય ને એટલે એને દેખાડવાની, ઈ જોઈને ન દેખાય.
જો તો બતાય બતાય. હાલ.
એટલે બંકા બંગલો ક્યાં આવ્યો?
આ જો જો, આમાં શું લખ્યું?
એટલે આ આવું કામ કરતો લાગે બંકો.
હા, હાલો ક્યાં છે?
પંખો ઈ કરે.
પંખો આલે.
મિક્સ કર, મિક્સ કર.
તમને લાહોર તો ઇસ્ત્રી કેટલા ઇસ્ત્રી તા હે નહીં. આલે શું કહેવાય?
મિક્સ કર, મિક્સ કર.
મિચકર મિચકર ઓલું બરસો.
બંકો આવા જ કામ કરતો લાગે.
આ ચાલા ઈ છે, આ બધું વાંચેલું રહ્યું ને ઈ. આય.
આ ખોલ તો, ખોલ તો. આ તું આગળ ને બંગલ ઘર. હા, આગળ ને હોય છે.
એ વાત છે.
ઓય હે.
આવું રે.
એટલે ઊભું થાય.
પણ તું
અહીંયા થઈ ગયો છે. બંકાન ઘરમાં શું એટલી નથી ફાટે?
આ બધું પડી જાય.
બંગલા જેવું કે લાગતું ને. અને અંદર મેક દીજો આપણો હથિયાર. આપણો હથિયાર અંદર મેક દીજો. અને ખબર ન પડી જોઈએ.
વાતો લે હાલો.
તો ઊંચી નીચે નો થાય કેવો બંકો આપણે જોઈ લઈએ.
આ ભાઈ તો.
વાંચવાનું જ હોય ને, આપણે વાંચવાનું હોય. હું દમધો કરું, આપણે વાંચવાનું હોય.
આ વાંચ દેવાય પછી.
બંકો ઘરમાં તારા વાંચે.
હા ભાઈ.
બંકો એટલો એટલો ભિખારી લાગે મને, એવું લાગે. આ બંકા સ્ટોર લાગે, આ જ બંકા સ્ટોર લાગે.
આ દોડી ક્યાં જાય?
એટલે આ લુગડા હુકવીને વર્ગણી છે. બંકો ક્યાં બંકો?
એ આમ જો આમ કરીને બેઠું.
એટલે આ સામે બેઠું ઈ કોણ?
બંકો.
આ બંકો હે?
હા, બંકો. બંકી, પાણી દે સાહેબને. બંકી કોણ?
આવા આવા ઘરમાં આવી ગયા છે, આવા કામ કરવાના. એટલું મારે કામ કરું, મોટો ડોન થઈ જશે આ. લો સાહેબ, પાણી.
આ તો બધા તો કેવું કે હા બંકી એવી એટલે દવા નાખી લઈ આવી.
એ.
હા લે, નકરી મહેનત કરાય મારા ભાઈ.
કરવી પડે.
હાલો સાહેબ, આટલું પાણી.
એવું પાણી બાણી કોણ પીવે?
હા, લે.
આ બેન પીવે.
જાય બીજું બોલતા જા.
એટલે બંકા.
લે બંકી.
હાલો સાહેબ, હવે આ બંકાને પાણી નો પીવા દેતા.
એ નીકળ.
તમને કહું છું, જાઓ.
આ તો રાત રાતે મહેમાન આવે.
આ તાર બંકો હે?
હા.
એ તારે તારે શું લેવા દેવા? એ મારું ઘર છે, તારે લેવા દેવા
તાળા મારી દીધા, મને બહાર ભાગવા નથી દેતો.
પાછા હવા હવા એટલી કરે.
એ.
બંકા એનો કપ દેખાડ દેવો.
એ.
એટલે જ આય છે.
એ.
હા, પોલીસ વાળાને બોલે.
એટલે તું હકડું રે, પાણી પીવા દે ને હાલે તું પી લે.
એ આ બંધ લે, બંધ કર.
પીવાય નહીં દે.
તમે મોજ કરો.
ઓલા.
એ તું કઈ ઉપર દેખી ને તું કવાડી કહીશ.
ઓલા બોલ પણ નથી. હવે આવું પાણી આટલું બધું આમ તો.
પીવું હોય તો પી ન.
હા.
ને કે.
એ સાટો, એ સાટો માં એ.
આ તો જો વાઈન કરે જેવા ક્યાંથી નાઈ જશે.
બરાબર બંકી, તું ગ્લાસ મીકતા જાય. હાલ હું તમારે શું લેવાનું?
અમારે હપ્તો લેવાનો.
હપ્તો લેવો હોય? હપ્તો લેવો હોય કે પછી આ લેવી છે?
અમારે હપ્તો લેવો. એ હું બોલો તું?
હપ્તો લેવો કે કવાડી લેવી?
અલે અલે, લાવો કવાડી. આપણે ઇન્દ્રા કાપા કામ આવશે.
જ્યાં આ ઊંધરા કાપવા નથી દેતો, આ ખબર છે ને તમને, ખબર પડી જવી જોઈએ.
ના, અમને ક્યાં આમાં કઈ ખબર પડે?
પછી પાછા આમ નીકળવા નહીં દેતા, પડ્યા છે બેન ડોક આમ.
હે, ઓહો.
એટલે આ બંકી રે ને ઈંદરા કાપવા જાય તે
એક ચશ્મા ચશ્મા ને કાસ કાસ નથી ને હપ્તા લેવા ધોડાયા.
સાચી વાત કરી ઓય આ સાહેબ.
હા, જોઈ લે આપણા બસ.
એ તો એ તું શું બોલો?
એક લાવો તમે.
શું બોલો?
એમ કહું કે આમાં શેઠ છે ને એ નવા.
અલી બંકી, એટલે આમને કઈ કહી દે ને.
હા, તે આ લઈ લો કવર.
આ લઈ લે.
લઈ આ ના હાપી જા.
બરાબર હે બંકી. અલે.
હાલો રેડી.
એ
માં સસ્તા તઈ લઈ નવા લઈ ગયો.
એ અમને હપ્તો દેવાનો છે કે પછી આ લેવાનો?
એ
કાંઈ તો ખરા, કાંઈ તો ખરા.
આ તૂટી ગયો.
બંદૂક એવી લાવે.
તારે હપ્તો દેવાનો કે આ લેવી?
હમ.
હા.
બંટી, આ તો માથા ભારે, આમને પૈસા દે દે. પૈસા એવી જગ્યા રાખવો પડે, સોર સોરી જાય. આલ્યો અમે પતા, અમે મને હેરાન ન કરતા.
પત્તા કે
એ ભાઈ, કિંમત કેવી?
એટલે આ અમને પૈસા ખબર પડે કે ન પડતી?
બુદ્ધિ વગરના બાર દા કરી. એટલે આ તું લકડું બહાર જ છે પણ.
એટલે આપણે
એ એ એ, હાલ હાલ હાલ.
આ લેવી છે? આ કઈ નથી ઇન્દ્ર કાપડ તો વાળી.
સસ્તો બસતો બધું આમ ઉડી જાય.
કેટલા રૂપિયા થયા?
જો 2500 રૂપિયા હપ્તો છે એને. આ તમે થોડુંક બોલ્યા ને ઉછી નીચી ના થયા ને એટલે 3000 લેવાના છે.
હા, 3000 જ છે, મેં 3050.
જો 1000 રૂપિયા વોરંટી.
બંક્યા, કેટલા પૈસા હે? 3500.
હવે ઉછી નીચી નો ન થાતો, બંકો ભલે હોય. એટલે આ તું દેખાય નહીં લ્યા.
અરે અરે, હું ડાયલોગ મારું, હું ડાયલોગ મારું હું તમારે નહીં બોલવાનું.
વાય વાય રાખે. માર દે ને.
એ પૈસા વાળો પતા નો કે તું. અને હવે સીધી વાત કરી દે, એટલે સલ્ફા બસપા જોજે આમ પડ્યું હોય છે ઉકાળા. પછી તાર બંકી વીણવા જશે જો તો આ કાચો પકડે છે.
બંદૂક લઈને હાલે જાય.
એ હાલ હાલ હાલ.
બંકો બે જાય. આ બંકો આ મેં કીધા મોટો ડોન છે આ ગામનો.
તમે કેમ મોટો, તમે ભિખારી જ છો.
લે લે, અડાડ દે.
એ એ ભિખારી લાઈન વગર નો.
આ વાળું કાંઈ નહીં કહેવાય. આ એમને કામ નો કામ.
આ બંકી, આમને ગાઈડ ને જાને.
એ
તમારા પૈસા આવી જાય ને. હાલો હાલો.
આ ચાલ તો.
હજી એ ભાઈ પાણી પીવું.
એ
પાણી પીવું હજી અમને. પાણી બાણી નથી જાતા હોય તો જાવ ને, જાવ ને.
કેવા હે આ ઘરના નહીં.
ઊંચી નીચે ન થતો બીજી દાન. એ બંકા
લે લે.
આપણા કાઢો. ને હવે નો બીજી દાન આવી ઊંચી નીચે ન થતો, ખબર હે ને?
થાય તે કરી લેવાનું શું થાય તે કરી લેવાનું હો, બધી પાઇપો દેવી નહીં હો. બંકો હે.
બધું ભેગું આમ ઘાલી દઈશ. એટલે તું ખબર નહીં.
લે, તમે પાછળથી માયા તગડો નહીં.